નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. NEET પરીક્ષામાં થયેલી ગેરરીતિઓને લઈ અને ગુરુવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. કેન્દ્ર દ્વારા એવી દરખાસ્ત કરવામાં આવી હતી કે ગ્રેસ માર્ક મેળવનારા 1563 ઉમેદવારોના સ્કોર કાર્ડ રદ કરવામાં આવશે. આ પછી ગ્રેસ માર્ક્સ વિના સ્કોર કાર્ડ જારી કરવામાં આવશે. આ ઉમેદવારો માટે હવે 23 જૂને ફરી પરીક્ષા લેવામાં આવશે. પરિણામ 30 જૂન પહેલા જાહેર કરવામાં આવશે, જેથી કરી અને જુલાઈમાં શરૂ થતા કાઉન્સિલિંગને અસર ન થાય અને 6 જુલાઈના પહેલાથી જ નક્કી કરેલી તારીખથી તમામ કહી શકાય કે બાળકોનું કાઉન્સિલિંગ એક સાથે થઈ શકે. પરીક્ષામાં બેસવા ન માંગતા હોય તેવા ઉમેદવારનું પરિણામ ગ્રેસ માર્ક્સ વિના જૂના સ્કોર કાર્ડના આધારે જ ગણવામાં આવશે. સુપ્રીમ કોર્ટે કેન્દ્રના આ પ્રસ્તાવને સ્વીકારી લીધો છે. આ મામલે હવે આગામી સુનાવણી 8મી જુલાઈએ થવાની છે.
The court, we filed PIL regarding this NEET examination. There were various issues which we have raised on behalf of lakhs of students. The main issue was this paper leak and the other malpractices which has been followed by the NTA. And now today they have admitted their mistake, stating that yes, those grace marks, regarding those grace marks, we are going to conduct the re-examination, which means there was something which was amiss, and now they have taken note of it, and that's why the court has also directed that re-examination will be done on 23rd of June.
તો આ સંદર્ભે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે છે પ્રફુલ ગઢવી, કે જેઓ પોતે શિક્ષણવિદ છે. પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં. પ્રફુલભાઈ, NEET પરીક્ષામાં થયેલી ગેરરીતિઓને લઈ અને સુપ્રીમ કોર્ટે સુનાવણી હાથ ધરી છે, કેવી રીતે આપ જોઈ રહ્યા છો? હવે બે ઓપ્શન વિદ્યાર્થીઓ પાસે અવેલેબલ છે, શું લાગે છે આ જે બાબત છે એમના માટે કેટલી ફાયદાકારક, કેટલી નુકસાનકારક?
જો આમાં 1563 જે વિદ્યાર્થીઓ હતા ને એ લોકોને 80 માર્કનો ગ્રેસ આપવામાં આવ્યો હતો, એવું પાછલા 1-2 વીકથી દરેક ન્યૂઝપેપરની અંદર આવે છે. પછી એક બે કોઈ પ્રાઇવેટ એકેડેમી વાળાએ પણ સુપ્રીમ કોર્ટની અંદર કેસ કર્યો કે ભાઈ આ જે 80 માર્કનો ગ્રેસ છે એ નીટની અંદર કોઈ એક પ્રકારનું મોટું કૌભાંડ લાગી રહ્યું છે. એટલે ધારો કે નીટની પરીક્ષા જો રદ કરવામાં આવે તો એમાં 24 લાખ વિદ્યાર્થીઓએ નવેસરથી બધી તૈયારી કરીને આખી પરીક્ષા આપવી પડે. એના કરતા સુપ્રીમ કોર્ટે જે આ નિર્ણય કર્યો એ ખૂબ આવકારદાયક છે કે ભાઈ 1563 વિદ્યાર્થી જો એ 705 થી લઈને 720માં માર્ક્સ લાવ્યા હોય તો એ લોકો જો ખરેખર હોશિયાર હોય તો 10 વખત પરીક્ષા લે તો 10 વખત એ લોકોના 720 માંથી 720 માર્ક આવવાના છે. અને જો એ ડફોડિયા હશે ને એમને સેટિંગ કર્યું હશે તો 720 માંથી એ લોકોના 72 માર્ક પણ આવશે નહીં. એટલે અહીંયા જે સુપ્રીમ કોર્ટે અત્યારે સુપ્રીમ કોર્ટની બે વસ્તુનું અહીંયા આપણે તારણ જોવા મળે. સુપ્રીમ કોર્ટે પહેલા એવું કીધું રીટ કરનારને કે ભાઈ અમે જે કાઉન્સેલિંગ થાય છે એને અટકાવીશું નહીં, કેમ કે અટકાવવાથી આખી જે બેચ નવી શરૂ થાય MBBS ની એ ખોરંભે પડી જાય અને આખા દેશમાં ખોરંભે પડી જાય એવી પરિસ્થિતિ છે. એટલે સુપ્રીમ કોર્ટે જે અત્યારે જજમેન્ટ આપ્યું અને આદેશ કર્યો કે ભાઈ આ 1563 વિદ્યાર્થીઓ જે 80-80 માર્કનો ગ્રેસ લીધા છે એ ગ્રેસ વાળા 23 જૂનના દિવસે પરીક્ષા આપે, 23 જૂને પરીક્ષા આપ્યા પછી 30 જૂનના દિવસે એનું રિઝલ્ટ આવે. જો એ લોકો પરીક્ષા નહીં આપે તો એમનામાં જે 80 માર્કનો ગ્રેસ આપવામાં આવેલો છે એ કાપી લેવામાં આવશે અને એમનું જે ખરેખર જે રિઝલ્ટ છે, 1563 વિદ્યાર્થીઓ જો ખરેખર ચોરી કરી હોય અને નીટ દ્વારા એક પ્રકારનું મોટું ત્યાં કૌભાંડ થયેલું હોય તો એવા સંજોગોની અંદર એ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એને લાભ મળશે નહીં. એટલે સુપ્રીમ કોર્ટનું જે આ જજમેન્ટ છે એ અત્યારે મારી દ્રષ્ટિએ 24 લાખ વિદ્યાર્થીઓને એક પ્રકારે લાભ કરતા જજમેન્ટ કહી શકાય.
જી બિલકુલ પ્રફુલભાઈ, પરંતુ અહીંયા કૌભાંડોની આશંકાને લઈ અને ફરી એક વખત પરીક્ષા આપવાની નોબત વિદ્યાર્થીઓ માટે આવી છે. એ માતા પિતાનું શું કે જેઓ 10-12 લાખ રૂપિયા ખર્ચી, કાળી મજૂરી કરી અને પોતાના વિદ્યાર્થીઓને ભણાવતા હોય છે, પરંતુ જ્યારે આવા જ કૌભાંડો થવાના હોય તો વિશ્વાસ કેટલો રહે એ પણ એક સવાલ તો અહીંયા ઊભો થઈ રહ્યો છે.
અહીંયા જે મૂળ વસ્તુ હતી ને એ ગ્રેસ માર્કની હતી કે ભાઈ 80 માર્ક ગ્રેસ આલે, 60 માર્ક ગ્રેસ આલે કે 10 માર્ક ગ્રેસ આપે, બરાબર? તો અહીંયા જે 1563 લોકો છે એટલે નોર્મલી આપણે ગણીએ તો અત્યારે ગુજરાતની અંદર કોઈ જગ્યાએ તમારે MBBS માં તમારે મેનેજમેન્ટ કે ફાઇનાન્સ સીટમાં એડમિશન લેવું હોય તો કરોડો રૂપિયાનો ભાવ ચાલે. હવે એ કરોડ રૂપિયા ના આપવા પડે એટલા માટે આ લોકો શું કરે કે નીટમાં સેટિંગ કરી નાખે અને ધારો કે 1563 જણા હતા, એક જણાના તમે નોર્મલી આપણે 50 લાખ રૂપિયા એને સેટિંગ કરીએ એવું ગણીએ તો 750 કરોડ રૂપિયાનો દલ્લો થાય અહીંયા. એટલે અહીંયા બને એવું કે આ કરવા વાળા પાછા કેવા હોય, જેની બહુ મોટી મોટી હોસ્પિટલો ચાલતી હોય, એમના દીકરાના નામે પછી એમને વારસામાં હોસ્પિટલ આપવાની હોય, આવા કરોડપતિઓ જ આ 1563 ની અંદર હશે અને એ લોકો જ પોતે સેટિંગ માર્યું છે. પણ જે ગરીબ વિદ્યાર્થી કે ગરીબ મા બાપ હોય એ લોકો તો 24 લાખ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી એની અંદર આવી જાય. હવે આવા જે લોકો હોય ને એને આની અંદર અન્યાય થાય નહીં. પણ આ જો ખરેખર મોટું કૌભાંડ પકડવામાં આવે ને તો 1563 જણા નહીં પણ આખા દેશની અંદર તમે જોશો ને તો ગ્રેસ સિવાયના પણ બીજા 25-50 હજાર લોકો નીકળશે કે જેના કારણે થઈ અને જે મધ્યમ વર્ગના વ્યક્તિઓ હોય, જે લોકો પોતે એવું વિચારતા હોય ભાઈ અમે પેટે પાટા બાંધીને અમારા દીકરાઓને ભણાવીને ડોક્ટર કરીશું ને એની જિંદગી સુધરશે ને અમારી જિંદગી સુધરશે ને ઈમાનદાર ડોક્ટર આવશે ને, તો આ બધી વાતો આ વખતે જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે એના અધિકારીઓ જ આ કૌભાંડમાં મળેલા હશે. અને આ કોઈ નાનું મોટું કૌભાંડ નહીં હોય, છેક નેશનલ લેવલથી જોઈન થયું છે. આમાં મિનિસ્ટરો છે, આ પેલા જે એક તેલગીએ પેલું જે કૌભાંડ કર્યું હતું ને સ્ટેમ્પ જેવું અને છેક કેજરીવાલથી કર્યું હતું ને એવું આ મોટું કૌભાંડ છે. એટલે આ 1563 જણાનું અત્યારે એ ચોર પકડાયા, પણ 1563 સિવાયના જે 25,000 ચોરો છે એ તો હજુ પકડાયા જ નહીં. એટલે નેશનલ લેવલે બહુ મોટી તપાસ કરવામાં આવે કે ભાઈ બધાને નવેસરથી પરીક્ષા આપવામાં આવે તો જ ખબર પડે. પણ આના કારણે 24 લાખ વિદ્યાર્થીઓ હેરાન થાય, એની સાથે એમના જે મા બાપ છે 50 લાખ જેટલા એ હેરાન થાય, આખો દેશ હેરાન થાય. અને જે MBBS ની જે આખી નવી બેચને કાઉન્સેલિંગ છે એ આખું MBBS માં એડમિશન લેવાનું તંત્ર જ ખોરંભે પડી જાય.
જી બિલકુલ. અહીંયા બીજી એક બાબત પ્રફુલભાઈ, કે જે કાઉન્સેલિંગ થવાનું છે તેની પર પ્રતિબંધ મૂકવાથી સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો છે, તો આજે અને જલ્દી પરીક્ષા ગોઠવવામાં આવશે, એનું પરિણામ જલ્દીથી આપવામાં આવશે કે જેથી કરી કાઉન્સેલિંગની પ્રક્રિયા પર કોઈ જ અસર ન પડે, તો આ બાબત અને જે તૈયારી કરવાનો સમય મળશે, આ તમામ બાબતોને ધ્યાને રાખી અને આપ કેવી રીતે આ બાબતને જોઈ રહ્યા છો?
આમાં બેન એવું છે ને કે જે બધા લોકોની પરીક્ષા નથી, માત્ર 1563 વ્યક્તિની જ પરીક્ષા છે કે જે લોકોને 80 માર્કનો ગ્રેસ મળ્યો. એટલે મારી ભાષામાં એવું કે 1563 જે ચોર લોકો છે ને એ લોકોની જ પરીક્ષા છે. એટલે એમને તો તૈયારી કરવાનો કોઈ ટાઈમ જ ના આપવાનો હોય. કેમ કે જો ખરેખર હોશિયાર વિદ્યાર્થી હોય તો હું તો કહું કે એને 23 જૂનની ટાઈમ ના લો છે, કાલે જ પરીક્ષા લેવી જોઈએ. જો હોશિયાર હોય તે તો 720 લાવે, ફરી 720 લાવી શકે ને, અને હોશિયાર ના હોય તો એના 20 માર્ક એની અંદર આવવાના નથી. એટલે તૈયારીનો ટાઈમ ક્યારે થાય? આખી નીટ જયારે રદ કરવામાં આવે ને ત્યારે આ પ્રક્રિયા થાય. પણ ખરેખર આનો ઉકેલ એ જ છે કે NEET પરીક્ષા જ રદ કરી નાખવી જોઈએ. આજથી 10 વર્ષ પહેલા અને અમે લોકો જયારે 15 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા ભણતા ત્યારે અમારા વખતે એવું હતું કે જે અમારી માર્કશીટ હોય ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ, એના 450 માર્ક્સમાંથી મેરિટ ગણવામાં આવતું. ત્યારે નીટ હતી ને એટલે કૌભાંડ થતું નતું. આ તો સેન્ટ્રલાઇઝ સિસ્ટમ જ એ લોકોએ કૌભાંડ કરવા કરેલી છે. આખા દેશની 1 લાખ સીટો હોય એમાં 25,000 સીટોનું આ રીતે એ લોકો સેટિંગ કરી નાખે કે અમારી સ્કૂલમાંથી પરીક્ષા લેજો, પેલી સ્કૂલમાંથી પરીક્ષા લેજો. જેમ કે આપણે ગોધરાની સ્કૂલમાંથી પકડાયું એવી રીતે ગોધરાની સ્કૂલ વાળા 50-50 લાખ ને 20-20 લાખ રૂપિયા ઉઘરાવી લીધા હતા. આવા તો આખા દેશમાં કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે. નીટની પરીક્ષા જ રદ કરી નાખવી જોઈએ અને દરેક સ્ટેટ મુજબ અલગ અલગ પોતાની રીતે દરેક સ્ટેટે પરીક્ષા લે એ સેટ કરે ને તો આ કૌભાંડ ના થાય. બાકી તો આમાં તો કેવું થવાનું, જેની જેટલી પહોંચ, પેલું કહે ને કે ભાઈ જેની લાઠી એની ભેંસ, એના જેવી વાત છે કે જે લોકો પરીક્ષા આપવા માટે સક્ષમ હશે અને જે લોકો આવું સેટિંગ કરવા માટે સક્ષમ હશે એના છોકરા ડોક્ટર બનશે. બાકી ગરીબ માણસના છોકરાઓ તો ડોક્ટર ને કમ્પાઉન્ડર જ બનવાના છે. એ જ પરિસ્થિતિનું દેશમાં અત્યારે નિર્માણ થઈ રહ્યું છે.
જી બિલકુલ, અને જો આ જ રીતે ડોક્ટર બને તો પછી એ પણ ખતરારૂપ સાબિત થાય છે. પ્રફુલભાઈ, બીજી એક બાબત, સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે કોઈ ગેરરીતિ થઈ લાગે છે, ત્યારે એનટીએ તરફથી કહેવામાં આવ્યું હતું કે ધારાધોરણો મુજબ જ પરીક્ષા લેવામાં આવી છે. માત્ર રાજસ્થાનના એક સેન્ટરમાં હિન્દીના બદલે અંગ્રેજીનું પેપર આવી ગયું હતું, બાકી એક પણ પેપર લીક નથી થયું. પરંતુ જે રીતે આપણે જોયું કે 67 વિદ્યાર્થીને 720માંથી 720 માર્ક્સ, એટલે આ કઈ રીતે શક્ય બને તેને લઈને પણ અહીંયા એક સવાલ ઊભો થઈ રહ્યો છે.
જો નીટમાં 720 માંથી 720 માર્ક્સ વાળા 67 જણા છે, બરાબર? એ એનટીએ ના અધિકારીઓ છે ને એ પોતે જ ફૂટલા છે, એ પોતે બચવા માટે જ આવી વાત કરે. બાકી દેશની અંદર પહેલો નંબર આવે પણ 2-3 જણા, હું તો કહું મેક્સિમમ 5 જણાનો આવે. બધાના મગજ સરખા ના હોય, બધાના મગજ સરખા તો બધા ડોક્ટરમાં જાય, એમબીબીએસ માં જાય તો પછી કમ્પાઉન્ડર નહીં રહે, નર્સો નહીં રહે, પછી પટાવાળા કોઈ નહીં બને, ક્લાર્ક કોઈ નહીં બને, ખેડૂત કોઈ નહીં બને, આખા દેશ આખું ઇન્ડિયન ડોક્ટર હશે ને, તો પછી એના માટે દર્દીઓ ક્યાંથી લાવે એ પણ મોટો પ્રશ્ન ઉભો થશે. એટલે એ જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે ને એના અધિકારીઓ ખરા ને એ લોકો જ આની અંદર ચોર સાબિત થયેલા છે. એટલે એ લોકો પોતાની જાતને બચાવવા માટે જ આવું કહે છે. બાકી પાછલા 5 વર્ષથી કોઈ દિવસે 5 જણાનો પહેલો નંબર નહીં આવે, એકદમ 67 જણાનો ક્યાંથી પહેલો નંબર આવી જવાનો? એટલા જ બધા મગજ ચાલતા હોય તો એ બધા નાસામાં જ ના જતા હોય 67 જણા, અને બધા આઈએસ જ ના બની જાય. એમના મા બાપની તમે તપાસ કરો, એ લોકો ક્લાર્ક લેવલની નોકરી નહીં કરતા હોય, બરાબર? જે લોકોના 720 720 નો પહેલો નંબર આવે, એટલે એ કોઈ પ્રકારના 2 નંબરના પૈસા વાળા હોય ને એમના છોકરાઓ આની અંદર સેટ થયા હોય, બાકી સેટ ના થયા. નેશનલ ટેસ્ટિંગ એજન્સીના જે અધિકારીઓ છે ને એ લોકોએ આ 1 લાખ સીટો છે આખા ભારતની અંદર એમબીબીએસ ની, એમાંથી 20 થી 25 હજાર સીટોની અંદર સેટિંગ કર્યું હશે. આ સીબીઆઈ તપાસ થાય કે મોટા લેવલે નેશનલ લેવલે તપાસ થાય તો જ આ વસ્તુ બહાર આવે. બાકી તો નિયમ પ્રમાણે એટલે શું કે ભાઈ ક્લાસમાં તમે 200 વિદ્યાર્થી બેસાડી દીધા, એ 200 વિદ્યાર્થીની એક શિક્ષક આવીને ચોરી કરાઈ ગયો, એ ચોરી કરાઈ ગયો ને એનું તમે રિઝલ્ટ આપ્યું, તો એ તો નિયમ પ્રમાણે થયું. ખાલી ચોરી કરાઈ ગયો એને તો સીસીટીવી પેલો ના આવ્યો, સીસીટીવી બંધ કરી નાખ્યો હોય. એટલે મૂળ મુદ્દો એવો થાય કે ભાઈ એ વિદ્યાર્થી ચોરી કરીને લખ્યું, પછી તમે ચેક કરવા તો નિયમ પ્રમાણે થઈ ગયું ને. હા, તમે આ તો તમે 80 માર્કનો ગ્રેસ આલ્યો એટલે ગામ આખાને ખબર પડી કે એટલે 1-2 માર્કનો ગ્રેસ હોય, 80-80 માર્કના થોડા ગ્રેસ હોતા છે. એટલે સુપ્રીમ કોર્ટના જજ ને એ લોકોએ જજમેન્ટ આપ્યું કે ભાઈ આ 1563 ની પરીક્ષા લો. હકીકતમાં તો આવા 25,000 લોકો જે પરીક્ષા લી હોય ને કે ભાઈ ચોરી કરીને, એ બધાની પરીક્ષા લેવી જોઈએ. પણ એવું તો બન્યું કે બિહારમાં ચોરી થઈને આ ગુજરાતમાં ગોધરામાં ચોરી માટે પકડાયું, આવા તો હજારો સેન્ટર હશે, પણ એની તપાસ કરવી જોઈએ ખરેખર, ત્યારે વાસ્તવિકતા આપણને ખબર પડે.
જી બિલકુલ. અહીંયા પ્રફુલભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર લીક થાય, નીટ જેવી નીટની પરીક્ષાઓમાં ગેરરીતિ થાય અને જે રીતે આપે કહ્યું કે આમાં જો એનટીએના અધિકારીઓની સંડોવણી ના હોય તો આ બાબત શક્ય નથી, ત્યારે હવે ધડમૂળથી ફેરફાર એ કેટલા જરૂરી છે? આ કહી શકાય કે કેટલો મોટો ધબ્બો ગણી શકાય તંત્ર પર, સરકાર પર, કારણ કે જ્યારે નીટ જેવી એક્ઝામના ગેરરીતિ થઈ હોવાની બાબતો સામે આવતી હોય, આ સ્થિતિમાં આવવું પડે કેટલું શરમજનક કહી શકાય?
આમાં કેવું હોય, સત્તા જે હોય ને એનું વિકેન્દ્રીકરણ થાય ને તો જ ત્યાં કૌભાંડ ઓછા થાય. ધારો કે આખા દેશના આપણા 28 રાજ્ય છે, દરેક રાજ્ય પોતપોતાની રીતે પરીક્ષા લઈ અને પોતપોતાની રીતે MBBS ની અંદર એ લોકો બધાને એડમિશન આપતા કે જેનું મેરિટની અંદર સૌથી વધારે થિયરીમાં માર્ક્સ આવેલા હોય. આ લોકોએ કૌભાંડ કરવા માટે થઈને નીટની પરીક્ષા ઊભી કરી. એટલે હવે છોકરાઓ શું કરે, બે બાજુની તૈયારીઓ કરે, એક બાજુ નીટની તૈયારી કરે અને બીજી બાજુ ભુજિયા સ્કૂલમાં એડમિશન લઈ લે અને ત્યાં એ લોકો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી આ બી ગ્રુપની તૈયારી કરે. કૌભાંડ કરવા માટે જ આ એ ગ્રુપ ને બી ગ્રુપનું શું કે પેલું આમાં નક્કી કરેલું આખું પ્લાનિંગ લાવવામાં આવ્યું. એ ગ્રુપ નક્કી કર્યું એટલે પેલા એન્જિનિયર એક બાજુ જતા રહે એટલે ખબર પડી કે આપણા ઘરાક કોણ કોણ, તો કે ભાઈ બી ગ્રુપ વાળા આપણા ઘરાક, જેને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી લીધી હોય. એ બી ગ્રુપમાં બીજા કેટલા ઘરાક, તો કે ભાઈ જે લોકોની મોટી મોટી હોસ્પિટલો ચાલતી હોય અને ડોક્ટરોનો ડફોડ છોકરો હોય, ડોક્ટર ના બની શકતા હોય, એ લોકો આની અંદર સેટિંગ કરી નાખે. કેમ કે વારસામાં તેને પોતાની હોસ્પિટલ આપીને જ જવાનું હોય, કોઈ એને હોસ્પિટલ ઉલારી તો કરી નાખવાનું ના હોય. હોસ્પિટલમાં તમને ખબર છે કેવા લૂંટે છે. તમે સામાન્ય હોસ્પિટલમાં ઓટો મારીને આવો ને તમારે 10,000 રૂપિયા જતા રહે. અને હોસ્પિટલો અત્યારે આપણી છે ને એ કોર્પોરેટ હોસ્પિટલો છે, મતલબ કે તમે 5 સ્ટાર હોટેલમાં ગયા હોય ને એ પ્રકારનો તમને અનુભવ થાય એવી તો હોસ્પિટલો, ત્યાં સેવા ઓછી અને દેખાડા વધારે હોય. હોસ્પિટલમાં તમને એમ કે ભાઈ એસી વાળો રૂમ લેવો છે કે એસી વગરનો રૂમ લેવો છે, એટલે ભાઈ અહીં દવા કરાવવા અહીં એસી ના રૂમ ના વાત કે આ જે ડોક્ટરો પૈસા ખર્ચીને બને છે, જે લોકો નીટમાં 50-50 લાખ રૂપિયા આપીને કે 8 લાખ કે કરોડ રૂપિયા આપીને આ રીતે આ 1563 જણાની જેમ 80 માર્કના ગ્રેસ લે છે, એવા લોકો જ્યાં સુધી ડોક્ટર બનશે ને તો પ્રજા પણ લૂંટાવાની અને દેશનું આખું અર્થતંત્ર છે ને એ પણ ભવિષ્યમાં ખાડે જવાનું. કેમ કે બધા લોકો જે માણસ 50 લાખ રૂપિયા આલી અને જેને નીટની પરીક્ષા પાસ કરી હોય અને MBBS માં એડમિશન લીધું હોય, એ સ્વાભાવિક વસ્તુ છે, ચારે ચાર વર્ષમાં બધા વિષયમાં નપાસ થવાનો. એટલે એ વિષય પાસ થવા પાછળ વિષય દીઠ 5-5 લાખ રૂપિયા ચૂકવે. એ જયારે બહાર આવશે ને ત્યારે 5-7 કરોડ રૂપિયા ખર્ચીને માંડ MBBS pass થયેલો છે.
એની સાથે તમે શું 10 રૂપિયામાં તમારી સેવા કરાવી તમે અપેક્ષા રાખો? એની કેસ ફી સીધી 2000 રૂપિયા છે, 10 રૂપિયા કેસ ફી હશે જ નહીં. એટલે આ NEET પરીક્ષાનું જે માળખું છે ને એ જ આખું વિખેરી નાખવું જોઈએ. દરેક રાજ્યને સત્તા આપી દેવી જોઈએ કે તમે જે જૂનું થિયરીમાં માર્ક આપતા એ મુજબ તમે એડમિશન આપતા, એ મુજબ તમે એડમિશન આલો તો જ આ બધા ગોટાળા ના થાય. બાકી તો આ બધા ગોટાળા કાયમ ચાલુ રહેવાના. સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર પણ આટલા જ ફૂટે છે.
જી બિલકુલ, આભાર પ્રફુલભાઈ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.